નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ vadodara સંચાલિત ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળાના નવીન મકાનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. vadodara મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની vadodara શહેરના અટલાદરા વિસ્તારમાં આવેલી ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળાના નવીન મકાનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, પાલિકાના શાસક પક્ષના દંડક શૈલેષ પાટીલ, vadodara નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ, ઉપાધ્યક્ષ અંજના ઠક્કર, શાસનાધિકારી શ્વેતા પારગી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો, કાઉન્સિલરો મનીષ પગાર, રીટા સિંહ, ટ્વિંકલ ત્રિવેદી, વોર્ડ નંબર 12ના પ્રમુખ મહેન્દ્ર રાઠોડ, મહામંત્રી હાર્દિક પટેલ, આચાર્ય ગૌરાંગીબેન, આચાર્ય ગિરીશભાઈ, શિક્ષકો તથા બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
અટલાદરા સ્થિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળા, જે ઘણા વર્ષોથી અહીંયા ચાલે છે, એનું બિલ્ડિંગ જૂનું થયું હતું એટલે નવું બિલ્ડિંગ બનાવવા માટેનું અહીંયા આજે અમે ખાતમુહૂર્ત કર્યું છે. શાળાના વિદ્યાર્થીઓને સારી સવલત મળે અને એક સારા વાતાવરણમાં ભણતર થાય, એમનું ઘડતર થાય એ આશયથી રાજ્ય સરકાર દ્વારા આની મંજૂરી આપવામાં આવી છે અને vadodara શિક્ષણ સમિતિના ચેરમેન, વાઇસ ચેરમેન અને સભ્યોએ ખૂબ જ મહેનતથી આ બિલ્ડિંગનું મંજૂરી લાવી અને આજે આ ખાતમુહૂર્તનો પ્રસંગ અહીંયા યોજ્યો છે.
કેટલાનું આ બિલ્ડિંગનું કામ હશે ને?
આની સાથે એક બીજી શાળાનું બિલ્ડિંગ પણ છે, એટલે ટોટલ 7 કરોડના ખર્ચે આ બે બિલ્ડિંગનું નિર્માણ થવા જઈ રહ્યું છે, જેનાથી શાળાના વિદ્યાર્થીઓને ઘણી બધી સુવિધા ઉપલબ્ધ થશે.
ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી શાળામાં 25 જેવા નવા અમારા શાળાના વર્ગખંડો માટેનું એપ્રુવલ આવેલું હતું. એ એપ્રુવલના ભાગરૂપે આજે ખાતમુહૂર્તનો કાર્યક્રમમાં અમારી વચ્ચે ઉપસ્થિત vadodara શહેરના ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ, અમારા દંડક શ્રી શૈલેષભાઈ, અમારા કાઉન્સિલર શ્રી મનીષભાઈ, રીટાબેન, ટિંકલબેન, સ્થાનિક અમારા વોર્ડના પ્રમુખશ્રી, મહામંત્રીશ્રીઓ, અમારા સભ્યશ્રીઓ, અમારા એઓ મેડમ, અમારા ડેપ્યુટી ચેરમેન અન્નાબેન, અમારી સમગ્ર ટીમ vadodara શહેરની અહીં આગળ હાજર હોય ત્યારે આજે સરસ મજાના બાળકોને આ ખૂબ સરસ મજાની ભેટ મળવા જઈ રહી છે. આવનાર દિવસોમાં મસ્ત મજાની એક શાળા અહીંયા તૈયાર થશે, નવું પ્રાંગણ મોટું બનશે અને આ પ્રાંગણની અંદર બાળકો ખૂબ સારું ભણે. અહીંયા આગળ આ શાળાનો એક્ઝેક્ટ ખર્ચ સર્વ શિક્ષામાંથી આવતો હોય છે, એટલે એનું અમે ખર્ચનો વિષય અમારા માટે નથી હોતો, સરકાર માટે હોય છે અને સરકાર એની પાછળ ખર્ચ કરતી હોય છે. આવી અમારી બીજી આવનાર દિવસોમાં બીજી 2, 4, 10 શાળાઓની બી તૈયારી થઈ રહી છે. સરકાર આની પાછળ ખર્ચ આપતી હોય છે, સર્વ શિક્ષાનો ખર્ચ કરતી હોય છે. ખર્ચનો વિષય અમારો નથી, સારું આંગણું મળે, સારું ભણવાનું મળે એ વિષય અમારો હોય છે. અમે એની પાસે ખૂબ કોન્સન્ટ્રેટ કરીએ છીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.